હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં ચાલે એવું જબરદસ્ત ગ્રીન વર્ક લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો કે જોરદાર વર્ક આવશે અને સિરોસ્કી વર્ક કરેલું નવું અને યુનિક ડિઝાઇન છે. આ ગ્રીન સાડી તમારે લગ્ન પ્રસંગમાં, સગાઈમાં, શ્રીમતમાં બધાયમાં ચાલે એવું જબરદસ્ત કલેક્શન આવી ગયેલું છે. ચાલો હવે તમને આનું પલ્લું બતાવી દઉં. એન્ટિક અને નવું કલેક્શન આવી ગયું છે. આના પલ્લુની વાત કરું તો આખું ભરચક પલ્લું આવશે અને એ પણ નવા અંદાજમાં બનાવેલું છે. સિરોસ્કી વર્ક કરેલું છે એટલે કંઈક યુનિક અને જબરદસ્ત કલેક્શન લાગે. અને ડિઝાઇનની વાત કરું તો નીચે ગોલ્ડન પટ્ટો આવશે અને ઝીણી ઝીણી બુટ્ટીમાં વર્ક કરેલું આવશે. અને આનું બ્લાઉઝ તો એક નંબર છે, કમ્પ્લેટ ફરમાવાળું આવશે બ્લાઉઝ. માર્કેટમાં કાંઈ ઘટે નહીં એવું નવું અને યુનિક કલેક્શન આવી ગયેલું છે મારા બહેનો. ચાલો હવે તમને આખી સાડી ખોલીને બતાવી દઉં એટલે તમને વધુ માહિતી મળી શકે. આ તો આપણી પાસે સેમ્પલ છે, બાકી આવી ઘણી બધી ડિઝાઇનો હાજરમાં પડેલી છે. તો મારા બહેનો, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી તમને આવી ફેન્સી ફેન્સી ડિઝાઇન મળી રહે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.